તો અમરેલી જિલ્લામાં પણ ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી પંથકની નદીઓમાં આવ્યા છે પૂર. લાઠી, બાબરા વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. ગાગડીયો નદીમાં પણ ત્રણ વખત પૂર આવ્યા છે. ગાગડીયો નદી પરના ચેકડેમ અને તળાવો છલકાયા છે. વરસાદી પાણીથી ચેકડેમ અને તળાવ છલકાયા છે. વરસાદી પાણીથી છલોછલ ભરાયેલા ચેકડેમ, તળાવોનો અદ્ભુત નજારો જોઈ શકાય છે. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ છવાયેલો છે. અને સમાચારની વાત કરીએ તો રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટનો આ મામલો છે. rajkot શહેર congress દ્વારા વિરોધ, રમકડાના પ્લેન બતાવીને કરવામાં આવ્યો વિરોધ. બહુમાળી ચોક ખાતે રમકડાના પ્લેન ઉડાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરાયો. ઇન્ટરનેશનલ ફ્લાઇટનું જણાવી ડોમેસ્ટિક ફ્લાઇટ હજુ ઉડી રહી છે. પંદર ઓગસ્ટ સુધીમાં એરપોર્ટ ખાતે સ્થાયી ટર્મિનલનું નિર્માણ કાર્ય પૂર્ણ થશે. નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ સ્થાયી ટર્મિનલમાં ડોમેસ્ટિક ફ્લાઇટનું સંચાલન કરવામાં આવશે. ઇન્ટરનેશનલ ફ્લાઇટના સંચાલન માટે અન્ય સ્થાયી ટર્મિનલ બનાવવા બાબતે પ્લાનિંગ ચાલી રહ્યું છે. અસ્થાયી ટર્મિનલમાં કાર્ગોનું સંચાલન કરવામાં આવશે.
એ વામણું સાબિત થયું છે. કોઈ પણ પ્રકારની સુવિધા ઇન્ટરનેશનલ એરપોર્ટમાં મળવાની નથી, એ જાહેરાત પણ થઈ ચૂકી છે. ત્યારે માત્ર ને માત્ર ચીગમ ચોંટાડીને પ્રજાને મૂર્ખ બનાવવામાં આવી છે.
સાબરકાંઠાના પ્રાંતિજ નજીક ટ્રકમાં લાગી આગ. ટ્રક ચાલકનું મોત થયું છે. ahmedabad થી હિંમતનગર જઈ રહેલા આઈસરમાં અકસ્માત બાદ આગ લાગી. અજાણ્યા વાહન સાથે ટક્કર બાદ ટ્રકમાં આગ લાગી હતી. તો ટ્રકમાં જ આગમાં ચાલક પણ ટ્રકમાં આગમાં બળીને ભડથું થઈ ગયો છે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા. હાઈવે પર ટ્રાફિક જામ થયો. પોલીસે સ્થળ પર પહોંચી ટ્રાફિક ખુલ્લો કર્યો. તો કોલેરાને લઈને કલેક્ટરનું જાહેરનામું છે. કલોલ તાલુકાનો કેટલોક વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. કોલેરાના કેસ વધતા બહાર પાડ્યું છે જાહેરનામું. તો ગાયનો ટેકરો અને આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. મહેન્દ્ર મિલની ચાલીનો વિસ્તાર તેમજ તેની આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ જાહેરનામું ત્રણ માસ સુધી અમલમાં રહેશે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની આપણે વાતો સાંભળીએ છીએ, પરંતુ શિક્ષણ માટે યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની જરૂર હોય છે. હાલ તે શિક્ષકોની જ કચ્છ જિલ્લામાં ઘટ છે. કચ્છની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સોળસો પાસઠ જેટલી સરકારી શાળાઓ આવેલી છે. જિલ્લા શિક્ષણ અધિકારીની ભૂપેન્દ્રસિંહ વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ જિલ્લાની શાળામાં સાત હજાર ચારસો વીસ શિક્ષકો તેમજ નવસો જેટલા જ્ઞાન સહાયકો ફરજ બજાવે છે, જે મુજબ જિલ્લામાં અગિયારસો બત્રીસ જેટલા શિક્ષકોની ઘટ છે. જ્ઞાન સહાયકોની ભરતી પછી પણ જિલ્લામાં શિક્ષકોની ઘટ એ ચિંતાનો વિષય છે અને હાલમાં કચ્છ જિલ્લામાં શિક્ષકોના કુલ મહેકમની સામે બારથી તેર ટકા જેટલી ઘટ છે અને ત્યારે હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રીએ શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. કચ્છ જિલ્લામાં પણ શિક્ષકોની ઘટ પૂર્ણ થાય તેવી આશા જિલ્લા શિક્ષણ અધિકારીએ વ્યક્ત કરી છે.
આપણી પાસે નવ હજાર ચારસો નવ્વાણુંની સામે આઠ હજાર ત્રણસો ને સડસઠ, એટલે આજની તારીખે એક હજાર એકસો ને બત્રીસ જેટલા શિક્ષક ભાઈ બહેનોની ઘટ છે. જે રીતે ટોટલ મહેકમની સાપેક્ષમાં આપણે જોઈએ તો બારથી તેર ટકા જેટલી ઘટ થાય છે.
વડોદરા શહેરમાં જ્યોતિષ કામ શીખવાડવાના બહાને મહિલા સાથે દુષ્કર્મ મામલે આરોપી પ્રણવ મંડલના રિમાન્ડ પૂર્ણ થતા ગતરોજ કોર્ટમાં રજૂ કરાયો. આરોપીને પહેરાવાની હથકડી પોલીસના હાથમાં જોવા મળી, તેમજ આરોપી મિત્ર હોય તેમ પોલીસ જવાન તેના ખભે હાથ રાખીને ફરતા દેખાયા. આરોપીને કોર્ટમાં રજૂ કરવા લઈ આવેલી પોલીસ મોબાઈલમાં વ્યસ્ત નજરે પડી. પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે કે કોના ઇશારે આરોપીને સ્પેશિયલ સુવિધા આપવામાં આવી રહી છે. તો આરોપીએ ભોગ બનનાર મહિલાની સગીર પુત્રી સાથે પણ અડપલા કર્યા હતા. તાપીના વ્યારામાં ફાયર વિભાગે ફાયર સેફટી ન હોય તેવી દુકાનો સીલ કરી છે અને છેલ્લા બે દિવસમાં વ્યારાના પાંચ કમર્શિયલ કોમ્પ્લેક્સની એકસો ચૌદ દુકાનોને ફાયર વિભાગે સીલ કરી છે. તો શહેરની D N C market, Big Bazaar, Jaldarshan, Abhishek estate, Nakshatra height સહિતના કોમ્પ્લેક્સની દુકાનો સીલ કરાઈ છે. ફાયર વિભાગની કાર્યવાહીથી દુકાનદારોમાં પણ ફફડાટ છે. સુરતમાં ભારે વિવાદ બાદ માન દરવાજા ટેનામેન્ટનું મેગા ડિમોલિશન હાથ ધરાયું છે અને છેલ્લા ઘણા સમયથી ડિમોલિશનને લઈને વિવાદ ચાલી રહ્યો હતો અને ત્યારે મહાનગરપાલિકાની ટીમ, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના સુરક્ષા તંત્રની ટીમ સાથે ડિમોલિશન હાથ ધરાયું છે. ગીર સોમનાથના ઉનામાં સમઢિયાળાના કાંડના આઠ વર્ષ પૂર્ણ થતા સંઘર્ષ સંમેલન યોજાયું. ગીર ગઢડામાં આયોજિત સંમેલનમાં મોટી સંખ્યામાં અનુસૂચિત સમાજના લોકો જોડાયા. સંમેલનમાં રાજુ સોલંકીએ અનુસૂચિત જાતિ સમાજ પર અત્યાચારનો આરોપ લગાવ્યો અને સાથે જ પીડિત પરિવારોને ન્યાય ન મળ્યો હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ પંદર ઓગસ્ટે ગાંધીનગર સુધી રેલી યોજવાની ચીમકી ઉચ્ચારી.
મને અને મારા સમાજના ઉનાકાંડ વખતે જે અમારા ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, અમારા સમાજના કેસો પાછા ખેંચવામાં નહીં આવે તો અમે પંદરમી ઓગસ્ટે ગાંધીનગર જવાના છીએ. ઓછામાં ઓછા બે લાખ બાઇક અને પાંચ લાખ દલિતોને લઈ અને અમે અને અમારી આખી ટીમ ગુજરાતભરના આગેવાનો અનુજાતિ સમાજ જિલ્લા દ્વારા ગાંધીનગર જવાના છીએ.
તો ગીર ગઢડામાં સંઘર્ષ સંમેલન યોજાયું, કારણ કે તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે, ન્યાય નથી મળી રહ્યો અને હવે તેઓએ અલ્ટિમેટમ આપ્યું છે પંદર ઓગસ્ટનું. રાજુ સોલંકીએ કહ્યું છે, ચીમકી ઉચ્ચારી છે. તો કચ્છની વાત કરીશું, સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરાર છે. ગઈકાલે ભચાઉ કોર્ટે જામીન રદ કર્યા હતા અને કોર્ટે નીતા ચૌધરીને જેલ હવાલે કરવાનો કર્યો હતો હુકમ. નીતા ચૌધરીને પકડવા પોલીસની કવાયત છે. એલસીબી એસઓજીએ શરૂ કરી છે તપાસ. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો સવાલ એ છે કે નીતા ચૌધરી આખરે ક્યાં ગયા અને તેમને મદદ કરનાર કોણ છે? શું પોલીસ જ તેમને મદદ કરી રહી છે? ઉચ્ચ અધિકારીઓની શું રહેમ નજર તેમના પર છે?
એમાં નામદાર કોર્ટ દ્વારા આઠ તારીખે સોમવારે એમની હિયરિંગ રાખીને નવ તારીખે જે છે એમની બેલ કેન્સલ કરવામાં આવેલી. પોલીસને જ્યારે આ બેલ કેન્સલ કરવામાં જે છે ઓર્ડર મળેલો ત્યારે તાત્કાલિક જે છે એમના જે જે અલગ અલગ ઠેકાણા હતા એ તપાસ કરવામાં આવેલી. અત્યાર સુધી જે છે આ નીતા ચૌધરી જે છે પોલીસને નામદાર કોર્ટના ઓર્ડર પછી એમાં મળી નથી, પણ અત્યારે અલગ અલગ અમારી ટીમો લાગેલી છે અને અમને આશા છે કે થોડા દિવસોમાં અથવા તો ઝડપી સમયમાં જે છે એમને પકડી પાડવામાં આવશે.
જી, સવાલ હવે એ છે કે નીતા ચૌધરી ક્યાં છે? વધુ update મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. સવાલ અહીંયા એ છે કે કોર્ટ એક તરફ હુકમ કરે છે મેહુલ, અને બીજી તરફ નીતા ચૌધરી ફરાર થઈ જાય છે. શું પોલીસની રહેમ નજર છે તેમના ઉપર? કોણ છે અધિકારી જેમના જેનો સહયોગ મળી રહ્યો છે?
જી સંધ્યા, જે રીતે ચોક્કસથી વાત કરવામાં આવે, ગઈકાલે નીતા ચૌધરી મામલે છે તે બહુ ચર્ચિત કેસ છે, તે મામલે મોટા સમાચાર છે તે સામે આવ્યા હતા. જ્યારે ભચાઉ સેશન્સ કોર્ટ છે તેને નીતા ચૌધરીના જામીન રદ કરી અને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો, ત્યારે જે પૂર્વ કચ્છ પોલીસ છે તેના દ્વારા નીતા ચૌધરીના ઘર ઘરે અને તેને પકડવા માટે, ઝડપી પાડવા માટે છે તે ચક્રો ગતિમાન કર્યા હતા અને નીતા ચૌધરી છે તે લાપતા થઈ ગઈ હતી. તો બીજી તરફ વાત કરીએ તો પોલીસને સમગ્ર મામલે પૂછતા પોલીસ જણાવે છે કે અમે અમારા દ્વારા વિવિધ છે તે ટીમો બનાવવામાં આવી છે, એલસીબી, એસઓજી, ભચાઉ પોલીસની પણ ટીમો બનાવવામાં આવી છે અને હાલ ઝડપવા માટે છે તે ચક્રો ગતિમાન કર્યા છે. આ સિવાય પોલીસને કોઈ પણ પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે પોલીસ એ જ જવાબ આપે છે કે આ સમગ્ર મામલે છે તે તપાસ ચાલુમાં છે. જી.
જી મેહુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
તો સાંજે ચાર વાગ્યા સુધીની આગાહી છે અને ચાર વાગ્યા સુધીમાં બાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. valsad, સુરત, bharuch, તાપીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. નવસારી, ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ છે. સોમનાથ, ગીર સોમનાથ, junagad, અમરેલીમાં પણ orange alert.
Heavy to very heavy Gujarat region isolated places में दिया गया है। उसका अगले चार दिन हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो सौराष्ट्र कच्छ रीजन के लिए पहले दिन हेवी टू वेरी हेवी का आइसोलेटेड प्लेसेस वन वन किया गया दिया गया है और जो डे टू में हेवी आइसोलेटेड प्लेसेस में चेतावनी दिया गया है। और इसमें जो डिस्ट्रिक्ट डे वन में आपका गुजरात रीजन में वेरी हेवी रेनफॉल का आ रहा है डिस्ट्रिक्ट, वो है नर्मदा, bharuch, सूरत, डांग, नवसारी, valsad, तापी, दमन एंड दादरा नगर हवेली। और जो हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है छोटा उदयपुर, वडोदरा, आनंद एंड ahmedabad. एंड सौराष्ट्र कच्छ में आपका वेरी हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है rajkot, porbandar, junagad, गिर सोमनाथ, अमरेली एंड bhavnagar. और हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है वो है Surendranagar, Junagadh and Morbi, sorry jamnagar and Morbi, Dwarka, Devbhoomi Dwarka and Diu. ये है आपकी जो बारिश की स्थिति और पूर्वानुमान जो चेतावनी है।
सर, ahmedabad में क्या रहेगा स्थिति?
ahmedabad में हम हेवी रेनफॉल का वार्निंग दे रहे हैं और इसमें लाइट टू मॉडरेट रेन का भी फोरकास्ट है।
सर, लगातार हैवी रेनफॉल का वार्निंग दिया जा रहा है, लेकिन फिर भी बारिश जिस प्रकार से कहा जा रहा है वैसे नहीं हो रही है। क्या मुख्य वजह है?
हाँ, मुख्य वजह यह है कल जो हम लोग सिस्टम सौराष्ट्र में कच्छ में बोला गया था वो बाद में सिस्टम थोड़ा सा लो हो गया, उसका इतना सपोर्ट नहीं मिला, इसलिए कल का जो चेतावनी दिया था थोड़ा सा हो गया। प्लस आज तो हम लोग वेरी हैवी रेनफॉल का दिया है डे वन में, दोनों रीजन के लिए दिया हुआ है।
आज क्या है? सर, कौन सी सिस्टम अभी एक्टिव है जिसकी वजह से बारिश हो रहा है?
अभी जो सीआर जोन है अभी अठारह डिग्री नॉर्थ में परसिस्ट कर रहा है और एक साइक्लोनिक सर्कुलेशन मध्य नॉर्थ मध्य महाराष्ट्र में परसिस्ट कर रहा है। और आपका और एक सिस्टम है जो ऑफशोर ट्राफ है साउथ गुजरात कोस्ट से लेकर नॉर्थ केरला कोस्ट तक परसिस्ट कर रहा है। इसके लिए।
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.